નિર્જરી મહેતાના સૌ gujarati meloના સાથીઓને નમસ્કાર. માતૃદિનના ધન્ય અવસરે મા અંગેનું કાવ્ય પઠન હું કરી રહી છું. મારું કાવ્ય છે મોનો ઇમેજ મા તું. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. તો આપણા સૌના હૃદયમાં રહેલી મમતા એ માનું સ્વરૂપ જ છે. તો તો હવે રજૂ કરું છું મોનો ઇમેજના બે લઘુ કાવ્ય. પ્રથમ કાવ્ય છે વાયુ સમ સ્પર્શમયી તું, અગન સમ જ્યોતિર્મયી તું. વાયુ સમ સ્પર્શમયી તું, અગન સમ જ્યોતિર્મયી તું, વારી સમ સ્નેહમયી તું, ધરતી સમ ક્ષમામયી તું. વારી સમ સ્નેહમયી તું, ધરતી સમ ક્ષમામયી તું, આકાશ સમ ગહન ગંભીરા તું, આકાશ સમ ગહન ગંભીરા તું, પંચમહાભૂતના અંશ સમી, પંચમહાભૂતના અંશ સમી, પંચમેળ કંકાવટી સ્વયં તું, પંચમેળ કંકાવટી સ્વયં તું. બીજું કાવ્ય છે, સાંભળો. મુખ તારું, મુખ તારું સળ વમળ દળ વગરનો જલનિધિ. મુખ તારું સળ વમળ દળ વગરનો જલનિધિ, કરું ડોકિયું માય, કરું ડોકિયું માય, દેખાઈ દે, દેખાઈ દે, મારી સઘળી અવળચંડી ગતિવિધિ, મારી સઘળી અવળચંડી ગતિવિધિ. નમસ્કાર, આભાર.